વાંચન વલોણું ગ્રુપ junagadh દ્વારા આયોજિત બુક ટોકનો એક નૂતન karyakram તારીખ 8 ફેબ્રુઆરી 2025ના રોજ કૃષિ યુનિવર્સિટીના વિકાસ ભવનમાં યોજાયો. લોકોને પુસ્તકો તરફ આકર્ષિત કરી વાંચન માટે પ્રેરણા આપવા સમર્પિત આ કાર્યક્રમમાં સંજીવ શાહ કૃત પુસ્તક "મહાન હૃદયોના સારેગમપધની", સ્ટીફન કોવીના પુસ્તક "Seven Habits of Highly Effective પીપલનો ભાવાનુવાદનો પરિચય ડો. વીરેન્દ્ર ભટ્ટ દ્વારા અપાયો. જગતના સફળ અને શ્રેષ્ઠ લોકોમાં સાત વિલક્ષણતાઓ હોય છે, જેમણે તેઓને મહાન બનાવ્યા. આપણા જીવનમાં આત્મસાત કરવાની રીતોને વિવિધ ઉદાહરણો દ્વારા રજૂ કરી ચારિત્ર્યનું શિક્ષણ અને હૃદયની કેળવણી અંગેની સુંદર વાતોનું રસધાર અને અસરકારક નિરૂપણ થયું. આ તબક્કે કૃષિ યુનિવર્સિટીના કુલસચિવ ડો. યોગેશ ઘેલાણી અને વિસ્તરણ શિક્ષણ નિયામક ડો. નરેન્દ્ર જાદવ તથા junagadh શહેરના પ્રબુદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા. ડો. એલ.વી. જોશીએ વાંચન વલોણું ગ્રુપની કામગીરીનો પરિચય આપ્યો. ભરત મેશિયાના કાર્યક્રમના સંચાલન અને ધીરુ પુરોહિત દ્વારા આભાર દર્શન સાથે ભાવેશ જાદવ અને ગિરીશભાઈ મશરૂની જહેમતથી કાર્યક્રમ સુપેરે સંપન્ન થયો. ડો. માતંગ પુરોહિતની આયોજન કૌશલ્ય અને વાંચન વલોણું ગ્રુપના સહિયારા પ્રયત્નોથી આ પ્રકારની વિવિધ પ્રવૃત્તિઓ થતી રહે છે તે junagadh માટે ગૌરવપ્રદ છે.
વારંવાર જેને મુમરાવાનું મન થાય, એક પાનું વાંચી ગયા તો પાછું એક પાનું ફરી વાંચવાનું મન થાય એવું સત્વશીલ પુસ્તક છે. મૂળ લેખક તો Seven Habits of Highly Effective People A Stephen કોવીએ, કે જેમનો જન્મ 1912માં થયો હતો, 1932માં, ને હમણાં 2012માં તેઓ જતા રહ્યા. તે અમેરિકાના બહુ મોટા બિઝનેસમેન હતા, કોચ હતા, સ્પીકર હતા, ઓથર હતા અને ખાસ તો મોટિવેશનલ કોચ હતા. બહુ ધૂમ ચાલ. વર્ષો પહેલાં મને યાદ છે, મુંબઈની અંદર હું ગયો હતો ત્યારે એમના બહુ મોટી કિંમતે એમનો એ વર્કશોપ એટેન્ડ કરવા મોટા ઉદ્યોગપતિઓ આવતા હતા. આવા સ્ટીફન કોવીનું આ પુસ્તક અનેક ભાષાઓમાં ભાષાંતરિત થયું છે. લગભગ 2 લાખથી વધારે કોપીઓ જેમની વેચાઈ છે અને આપણે ત્યાં પુસ્તકને સાંભળી શકાય એ માટેનું જે પોડકાસ્ટ કરવામાં આવે છે, વિશ્વનું પહેલું પુસ્તક છે કે જેનું આ રીતનું બોલતું પુસ્તક નિરૂપિત થયેલું. એ આવા મોટા પુસ્તકને સંજીવ શાહ કરીને વિચારક, ચિંતક અને એક લીડર, સામાજિક કાર્યકર છે, એમણે હાથમાં લીધું અને એ પુસ્તકને લીધું, ડાયજેસ્ટ કર્યું, એસિમિલેટ કર્યું, આપણે કહીએ ને કે લોહીમાં ઉતાર્યું અને પછી જે નિપજ મળી એ આપણી ગુજરાતી ભાષાનું એક બેસ્ટ મોટિવેશનલ પુસ્તક છે. વિચારોની ગહનતા, એક ભાષાનું માધુર્ય અને એક અસરકારક અભિવ્યક્તિ એ આ પુસ્તકના ગુણ છે. એક સરસ મજાના વિવેચકે કીધું, આ ઇન્ફોર્મેટિવ book નથી, વાંચીને આપણને માહિતી જાજી મળશે, આ ટ્રાન્સફોર્મેટિવ book છે. મનુષ્યમાં વિકાસ માટેની અનંત સંભાવનાઓ છે. આ મનાંકનો આપણા જીવનને ઘડે છે. એટલે સ્ટીફન કોવીની જે 7 હેબિટ્સ છે એણે જોયું કે દુનિયાના કોઈ પણ ક્ષેત્રના મહાન લોકોમાં તમને 7 વિલક્ષણતા જોવા મળશે જ, અને એ વિલક્ષણતા જેને આત્મસાત કરી છે એ મહાનતાની પગદંડી ઉપર છે, જશે જ. મહાનતા એટલે બહુ મોટું ઇતિહાસમાં નામ થવું એ મહાન તો નથી, પણ હું જે ક્ષણે ને જે ક્યાં ઊભો છું ત્યાં મારું જીવન ભર્યું ભર્યું લાગે, સંતોષી લાગે, સફળ લાગે, મને એમ થાય કે મેં જિંદગી જીવી છે, આવું કંઈક લાગે, એવી આપણી બધાની એષણાઓ હોય છે. એના તરફ આ બુક લઈ જાય છે. આપણે જેને ચારિત્રની કેળવણી અને હૃદયનું શિક્ષણ, આ બે મુખ્ય પાસા આ બુકના છે. છોકરાઓ છે પણ હવે એ કોઈ વાતમાં જ નહીં સમજતા. આ પરાવલંબન, માનસિક પરાવલંબન છે, એમાંથી સ્વાવલંબન બનવું એટલે હું કરીશ, હું કરું છું, હું જવાબદાર છું, રિસ્પોન્સિબિલિટી મારી છે, રિસ્પોન્સ આપવાની એબિલિટી એનું નામ રિસ્પોન્સિબિલિટી, આ મારી છે. હું કોકને દોષિત નથી ઠેરવતો, કોઈને એને માટે વ્યાજબીપણા નથી કરતો, હું આ બધું હું કરું છું. આનાથી કરતાં પણ એક આગળ હેલ્ધી લાઈફસ્ટાઈલ છે અને છે પરસ્પરાવલંબન, સ્વાવલંબન, પરાવલંબન, સ્વાવલંબન અને પરસ્પરાવલંબન. આપણે જો સ્વાવલંબન જ ન પહોંચતા હોઈએ તો બીજાને સાથે જોડીને પરસ્પરાવલંબન ન કરી શકીએ. બીજી એક એને સરસ વાત કરી, એટલે પહેલી વાત આને એ કરી કે બી પ્રોએક્ટિવ, સક્રિય બનો, no reaction, be responsive, pause. કોઈ પણ સ્ટિમ્યુલસ આવે છે, થોડી વાર તો પોઝ રાખો કે કાંઈ ન પ્રાપ્ત થતું હોય કે આખો દિવસ બિઝી બિઝી, વ્યસ્ત વ્યસ્ત, અને વ્યસ્ત પાછા એટલા નથી હોતા, આગળ અસ્તય હોય છે. હા, આપણા જીવનની એક પેટર્ન છે. એટલે કાંઈ પણ પ્રાપ્તિ કર્યા વગર વ્યસ્ત રહીને જીવન જીવી નાખવું એ બહુ જ સરળ છે. અને જ્યારે બાળક તરીકે આ જન્મ લઈએ છીએ ત્યારે તત્વની કેટલી કુંજી લઈને આપણને કુદરત આપણને મોકલે છે, પરંતુ એ બધી પર્સનાલિટીની અંદર ને ફોલ્સ પર્સનાલિટીમાં વિખાઈ જાય છે. અને માણસ જ્યારે 90 વર્ષે મૃત્યુ પામે છે ત્યારે આ બધા પર્સનાલિટીના પીછા ખરી જાય છે. હવે કોઈ પણ આપણા કામોમાં એવું પેલા વિચાર આવે આપણને સવારે, પછી આપણે કરીએ તો એ જે મનની અંદર જે લક્ષ્ય અંગેની જે કલ્પના છે એ પહેલાં નિર્માણ થાય અને પછી જ્યાં પહોંચવાનું છે એની પ્રાપ્તિ થાય. આ બે વચ્ચે બફરિંગ લિંક કરનારું તત્વ છે એ છે આપણું આયોજન. ત્યાં માર ખાઈ જાય છે.
કલ્પના જોરદાર કરી છે, સફળ થાય છે એ બધાના અનુભવ છે, પણ હું નથી પહોંચતો કે વચ્ચેનું કંઈક મારે ખૂટે છે, એ કેમ કાઢવું એની વાત બહુ સરસ રીતે કરવું. આ આયોજનની ભૂમિકા, મેનેજમેન્ટ એ કેવી રીતે કરવી, એને એક સરસ પ્રશ્ન પૂછ્યો. તમારામાં એક સૂત્રતા છે? તમે જે હાથ એટલે હેડ એટલે માથું, વિચાર અને હાર્ટ એટલે હૃદય, આ ત્રણ એ જે ગાંધીજીએ શિક્ષણ માટેની પાયાની વસ્તુ કીધી હતી, આ ઘણી લાઈનમાં છે. એ એલાઇનમેન્ટ નહીં હોય ને, જેમ આપણે બીમ પેલા કોલમ કરીએ ને બિલ્ડિંગોના, એનું જો એલાઇનમેન્ટ બરોબર ન હોય તો આખી બિલ્ડિંગ છે એ ક્યારે પડી જશે ન કહેવાય. આ ત્રણેય એલાઇનમેન્ટમાં છે. એ જો તમારી પાસે એક સૂત્રતા છે તો બીજા કશાથી શું ફરક પડવાનો છે? અને તમારી પાસે આ એક સૂત્રતા નથી તો એ બીજાથી શું ફરક પડવાનો છે? એક સૂત્રતા કેમ લાવવી એની વાત એને કહી દીધી. ટાઈમ મેનેજમેન્ટના કઈ વસ્તુ અગત્યની છે અને કઈ વસ્તુ અર્જન્ટ છે, આ બે વસ્તુના ચોખ્ખા ટાઈમ મેનેજમેન્ટને એને આપ્યા છે. બહુ રસપ્રદ છે. આપણે મોટે ભાગે અગત્યની અને તાકીદની વસ્તુ હોય અથવા તો બિન અગત્યની, અગત્યની ન હોય ને તાકીદની હોય, અને અગત્ય ન હોય ને તાકીદની ન હોય, એમાં આપણો 90% સમયને શક્તિ વેડફાય છે. એટલે અગત્યની છે પણ અર્જન્ટ નથી એવા જે સંબંધો ખીલવવાના છે, એ જે માનવ ઉત્ક્રાંતિ કરવાની છે, આપણું પોતાનો વિકાસ કરવાના જુદા જુદા પાસાઓમાં, એનો સમય આપણી પાસે રહેતો નથી. એ કેમ કરવો એ માટે આ પુસ્તક ના પાડી શકવા માટે દરેક માણસને પોતાની જિંદગી પર અને સમય પર વિશ્વાસ હોવો જોઈએ. ના નથી પાડી શકતા આપણે આપણા વ્યક્તિગત જીવનમાં, એને કેમ ના પાડી? અને એને બદલે એટલા બધા પીસાતા હોઈએ છીએ અને એટલા બધા આપણે દુઃખી થતા હોઈએ છીએ. એમાં જુદી જુદી ના પાડવાની કલા એને બહુ સરસ વર્ણવી છે. ચોથી વિલક્ષણતા એમણે કીધી. આ ત્રણ વિલક્ષણતા એવી છે કે જે મારા અંદરના જગતને જળબળિત કરે છે. હવે બાકીની જે ત્રણ વિલક્ષણતા છે એ મારા બહારના જગત સાથેના તાદાત્મ્ય સાથે સંકળાયેલી છે. એમાંની પહેલી છે, સૌના ફાયદા માટે મથતા રહો. માનવ સંબંધમાં નેતૃત્વ પૂરા પાડવાના સિદ્ધાંતો એણે કીધા છે. એ નેતા એટલે એ ઘરનો પતિ છે એ નેતા છે, સંગઠન, સરકારી ઓફિસ, નેતા એટલે ઘરથી શરૂઆત થાય છે અને રાષ્ટ્રના રાષ્ટ્રપતિ સુધી આ બધા નેતાઓ છે. એટલે નેતૃત્વના સિદ્ધાંત એને બહુ સરસ કહેવા કેવી રીતે જીવવું, જુદી જુદી પ્રણાલી છે. ઘણા એમ કહે છે કે તમને ન મળે તો હાલે, પણ મને તો મળવું જ જોઈએ. એ પ્રેમ, એ હોદ્દો, એ પૈસા, એ સંબંધ, એ ક્રેડિટ મને મળવી જોઈએ. તમને ન મળે તો ચાલે. આ છે ને જીતો અને હરાવો, આ મેન્ટાલિટી છે. મારે જીતવું છે, તમે ભલે હારી જાઓ, મારે તમારી સાથે કોઈ કરશે. બીજી એક પ્રણાલી એવી છે, હરાવો અને જીતો. તમે જો ખુશ રહેતા હો તો તમે કહો છો એમ હું કરીશ. હું હારી જાઉં છું બીજાને જીતાડવાની ઘેલછામાં. આ ત્રણ પહેલી વિલક્ષણતા અંદરના જગતને સુધારવાની હતી, બીજી ત્રણ બાહ્ય જગતની સાથે તાદાત્મ્ય કેળવવાની વાત હતી, અને આ છેલ્લી જે વિલક્ષણતા છે એ બંનેને લાગુ કરે છે કે સ્વયંની ધાર કાઢતા રહો, સતત ધાર, કોઈ દિવસ એ પ્રયત્ન ન દેવા. સંતુલિત સ્વવિકાસ અને સ્વસર્જન માટે ધાર કાઢીને કંઈક સતત શીખવું, સતત મેળવવું, સતત બદલવું કુદરતનો સ્વભાવ છે. પગના જે સેલ છે, દાંતરડાના જે સેલ છે, એ દરેકના શરીરના બધા સેલ બદલી જાય છે, પણ આપણું મનોવલણ બદલવા તૈયાર નથી. હું તો આમ જ વટનો કટકો, નહીં આવો એટલે નહીં આવો ભાઈના છોકરાના લગ્ન. શું કરવું? આ ભીષ્મને લડ મારવો કેમ? અંદર અહંકાર લઈને બેઠો છે એને. એટલે સ્વયંની ધાર કાઢતા રહ્યો. અને છેલ્લી વાત એણે બહુ સરસ કરી, અકાળે વૃદ્ધત્વ એ ભૂલ છે.
બરાબર.
એના વિશે એણે બહુ લખ્યું છે કે આપણે જે માનસિક, શારીરિક અને આધ્યાત્મિક અને સામાજિક આ જે આપણા જુદા જુદા પરિમાણો છે એના પ્રત્યે બે ધ્યાન છીએ, અને પછી કોકને કોક માણસને જવાબદાર ઠેરવી દઈએ છીએ. આને લીધે આમ થયું, આને લીધે આમ થયું, તડકો વધારે થયો, એટલે મને આમ થઈ ગયું, તેમ થઈ ગયું, જવાબદાર હું છું. તો મિત્રો, તમે આ પુસ્તક જે છે એ મહાન હૃદયોના સારેગમપધની, એનો ખાલી એક ઉપર છેલ્લો એક પરિચય મેં આપ્યું. આ પુસ્તક વાંચવાથી તમે શું અપેક્ષાઓ રાખો છો? કારણ કે આપણે કામ કંઈક અપેક્ષા હોય ને, આપણી કોઈ વાંચીએ એ પુસ્તક, આપણી શું અપેક્ષા હોય છે કે ઉત્તરોત્તર વિકાસ કરવો હોય, ઉત્તરોત્તર સતત ને સતત, અને એક જીવનમાં નાવીન્ય અને ક્રાંતિકારી ઘટનાઓની સંભાવના, પણ એને જોવા માટે પાછું આપણે જ જોવું પડશે. આવશે એ 101% પણ જોવું પડશે. આ પુસ્તકથી ફાયદો થાય એની ખાતરી ખરી કોઈ? વાંચ્યા પછી ફાયદો જ થાય કોણ કહે? એની વાત એવી છે કે શીખવું છે ને એ સ્વૈચ્છિક પસંદગી છે, આપણે જ પસંદ કરવું પડે. કોઈ આપણને ઠાસીના છોકરો ઓલા આપણને લાગે બુક વાંચે છે, જઈને જોતો હોય મોબાઈલ જોતો હોય છે. આવા ઘણા વીડિયો આપણે જોઈએ છે. સ્વૈચ્છિક પ્રક્રિયા છે અને મારે ઉત્ક્રાંત થવું છે એની જ્યાં સુધી અંદરથી જીજીવિષા ન જાગે. વાંચવાનું છે પુસ્તક, પણ સમજવાનું છે જીવનને. વાહ.
કેવું છે ઘણું પણ વાંચન નથી. આ બંને પાકા જો સરખા ચાલશે તો જ્યાં આપણે મુસાફરી કરવાની યાત્રામાં પહોંચવું છે આવશે. શીખવું એ આજીવન પ્રક્રિયા છે અને કોઈ પણ પેમેન્ટ કર્યા વિના કંઈ મળતું નથી આ દુનિયામાં. You have to pay. આનું શું પેમેન્ટ છે? સમય. આ પુસ્તક સાથે સમય ગાળવો પડે, એને એક એક પાના ઉપર થોભવું પડે, વિચારવું પડે, એને મોઢામાં લઈને મમણાવવું પડે. આવું આ પુસ્તક છે. ઘણા બધા પ્રતિભાવો આ પુસ્તક વિશેના આપ્યા છે, પણ એક પ્રતિભાવ મને બહુ ગમે છે કે આ પુસ્તક માટે સક્ષમ અને સૂક્ષ્મ એવી શ્રવણેન્દ્રિય જોઈએ તો જ આ પુસ્તકને માપી શકાશે, નાપી શકાશે.